સુરત જીલ્લાના ઉમરપાડા ખાતે થયેલ ડબલ મર્ડરના ગુનાના મુખ્ય આરોપીઓની કરવામાં આવી છે ધરપકડ. ઉમરપાડાના ઉચવાણ ગામે બનેલ ડબલ મર્ડરના ષડયંત્રનો પર્દાફાશ કરી હત્યાના મુખ્ય આરોપીઓની ધરપકડ કરી છે સુરત જિલ્લા ગ્રામ્ય પોલીસે. ગુનાની હકીકત જોતા ઉમરપાડાના ઉચવાણ ગામના રેલવે સ્ટેશન પાસેના કબ્રસ્તાનમાં શંકાસ્પદ ખાડો ખોદી મૃતદેહ દફનાવી દેવાયું હોવાનું આવ્યું હતું સ્થાનિક રહીશોના ધ્યાને. ત્યારે આ બાબતે ઉમરપાડા પોલીસને જાણ કરાતા પોલીસ સહિત સબ ડિવિઝન મેજિસ્ટ્રેટ અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ પહોંચી ગયા હતા ઘટના સ્થળે. ત્યારબાદ સ્થાનિક લોકોની હાજરીમાં ખાડાની માટી હટાવી જોતા મળી આવ્યા હતા અજાણ્યા બંને પુરુષના એકસાથે દફનાવેલા મૃતદેહ. જે મૃતદેહ જોતા પાછળના ભાગે હાથ બાંધી, મોઢે ડૂચો મારી, ગળાના ભાગે તીક્ષ્ણ હથિયાર દ્વારા ગંભીર ઈજા પહોંચાડી હત્યા કરી દફનાવી દેવાઈ હોવાનું મળી આવ્યું હતું જાણવાનું. ત્યારે મરણ જનારની ઓળખ સ્થાપિત કરવા કાર્યવાહી હાથ ધરાતા સુરત શહેરના બિલાલ ઉર્ફ ચાંદી જમીલ સૈયદ અને અઝરુદ્દીન ઉર્ફ અજુ કાદર શેખ હોવાનું આવ્યું હતું જણાય. તેથી પોલીસે ડબલ મર્ડરનો ગુનો દાખલ કરી વોન્ટેડ આરોપીઓની ધરપકડ કરવા પોલીસ ટીમો બનાવી ટીમો કરી હતી કાર્યરત. તે દરમિયાન અલગ અલગ પોલીસ સ્ટેશનના અધિકારીઓ સાથે સતત લાઇઝનિંગ કરતા જલગાંવ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફે સુરત ઉમરપાડાના ઉચવાણ ગામનો અફઝલ હાજી શેખ અને તાપી વ્યારાના તાડકુવા ગામના પ્રજ્ઞેશ દિલીપભાઈ ગામિતને ઝડપી લીધા હતા. ત્યારબાદ જલગાંવ ક્રાઇમ બ્રાન્ચના પોલીસે સુરત ગ્રામ્ય પોલીસને પકડાયેલા આરોપીઓનો કબજો સોંપતા બનાવના દિવસની હાજરીની ખાતરી કરી ગુનાને સમર્થન આપતા પુરાવો કર્યા એકત્રિત. બનાવ સંદર્ભે આગવી ઢબે કુનેપૂર્વક ઇન્ટ્રોગેશન કરતા જૂની અદાવતમાં મરણ જનાર બિલાલ ઉર્ફ ચાંદી સાથે ખુરશીદ અલી મુનાવર અલી સૈયદ સાથે હુમલો પણ કરાવ્યો હોવાનું આવ્યું હતું બહાર. ત્યારબાદ ખુરશીદ અલીએ પોતાના જમાઈ નામે અસલમ હાજીભાઈ શેખ દ્વારા આરોપી અફઝલને બોલાવી હત્યા કરવા માટે ખુરશીદ અલીની સોપારી આપી હતી સોળ લાખની. આ સોપારીના બાર લાખ ચૂકતા થઈ જતા આરોપીએ મરણ જનાર સાથે મિત્રતા કેળવી આરોપી પોતાના ઉચવાણ ગામે લઈ જઈ હત્યા કરવાનો કર્યો હતો પ્લાન. જોકે પ્લાન બનાવ્યા બાદ અફઝલ શેખે વ્યારા તાડકુવાના પ્રજ્ઞેશ ગામિત સહિત અન્ય સાગરીતો સાથે મળી બિલાલ ઉર્ફે ચાંદીને ઉમરપાડા વનરાજ હાઈસ્કૂલ ખાતે હાથ પગ બાંધી મોઢે ડૂચો મારી તેના ઘરની બાજુમાં લઈ જવાયા હતા ખંડેર મકાનમાં. અને ત્યારબાદ આરોપી અફઝલ શેખને વોટ્સએપ વિડીયો કોલ દ્વારા કરતા સોપારી આપનાર ખુરશીદ અલી અને તેમના જમાઈ અસલમ શેખ દ્વારા સાથે ક્રેટા ગાડીમાં સુરતથી રાત્રે ઉચવાણ ગામે પહોંચ્યા હતા ચારેક વાગ્યાના સુમારે. મરણ જનાર બિલાલને જ્યાં રાખવામાં આવ્યા હતા ત્યાં જ ગળું કાપી હત્યા કરી હોવાનું સ્થાપિત થતા સાથે જ અઝરુદ્દીન ઉર્ફ અજ્જુને પણ અફઝલ તેમજ પ્રજ્ઞેશ ગામિતે ગળું કાપી હત્યા કરી નાખી હોવાનું જણાઈ આવ્યું હતું. અને હત્યા કર્યા બાદ આરોપી અફઝલને ત્રણ લાખ સિત્તેર હજાર ખુરશીદ અલીએ ચૂકવ્યા હોવાનું તથ્ય બહાર આવતા પકડાયેલા આરોપીએ ગુનાની કબૂલાત કરી લેતા તેમના વિરુદ્ધમાં કરવામાં આવી છે કાયદેસરની કાર્યવાહી. Bureau report, S G T V live news, Surat.